अगर कुछ कर दिखाने का हौसला न होता तो ये जवानी न होती, और दुनिया में अगर साधु साध्वी न होते तो मेरे जिन शासन की कहानी न होती। આખું જગત જ્યારે ભૌતિકતાની પરાકાષ્ઠાએ પહોંચ્યું છે ત્યારે અધ્યાત્મના જગતની લગ્ની આ દીકરાના અંતરની અંદર ઉછાળા મારી રહી છે. આખું જગત પુદ્ગલના રંગરૂપ પાછળ પાગલ બનીને ભટકી રહ્યું છે ત્યારે આત્માના અનંત સૌંદર્યના પ્રકટીકરણના આવિષ્કારનો મનોરથ આ દીકરાના અંતરની અંદર ઉછાળા મારી રહ્યો છે. હું અને તમે કર્મ નચાવે તેમ નાચી રહ્યા છીએ ત્યારે આ દીકરો પ્રભુના માર્ગે જવા માટે નીકળી રહ્યો છે. સ્વરક્ષાની સૌને ચિંતા છે ત્યારે વિશ્વના સર્વ જીવોને અભયદાન આપવાની તાલાવેલી જેના અંતરની અંદર પ્રગટી છે. પરિણામે પ્રભુના માર્ગને, શ્રમણ ધર્મને અંગીકાર કરવા દ્વારા આત્માનો જીર્ણોદ્ધાર કરવા માટે આ દીકરો નીકળી રહ્યો છે. ત્યારે આવો આજે તેને અંતરની શુભકામનાથી સમૃદ્ધ કરીએ અને એ જે માર્ગ પર જવા માટે તેનું મન તલસી રહ્યું છે એ જ સાચો માર્ગ છે એવો અહોભાવ આપણા અંતરની અંદર પ્રગટ થાય કે પરિસ્થિતિનું નિર્માણ થાય તો માનવું કે આપણે ખરી અનુમોદના કરવા માટે પધાર્યા છે. વીરભાઈને એક જ પ્રશ્ન પૂછવો છે कि ये संसार को छोड़ते हो क्यों और सुख सुविधाओं से मुंह मोड़ते हो क्यों? क्या है आपने संयम में खोजा, गुरुदेव ने कहा आत्म में खोजा, बचने का मार्ग नहीं कोई दूजा, करनी है अब बस संयम की पूजा। मिल गए हैं आपको देव गुरु असरदार, यही बचाएंगे और करेंगे भवपार। नहीं मनाना आप दीपावली और होली का त्योहार, अब की बार कर्म सत्ता पे वार। जैसे गंगा और शालीभद्र जी ने छोड़ा, जैसे चंद्रा और दुर्गावती जी ने त्यागा, संसार पर मारा ये कैसा हथौड़ा, राजपथ पर खुद को है मोड़ा। चलते रहना अब शान से आगे, बच के रहना अपमान के आगे, न डरना किसी कर्म तूफान के आगे, पापों को करना नष्ट सम्यक ज्ञान के आगे। स्थूलिभद्र जी जैसे वैराग्य दीप को जगाना, विषयों की आग को काबू में पाना, कसायों को कभी न प्यार का पानी पिलाना, प्रभु आज्ञा में आत्म को चलते चलाना। महकता है आपसे ये गुलशन आज, मिलेगा आपको पंच परमेष्ठी भगवान का ताज। हम सबको आप पर है खूब खूब नाज, और क्या है साधु पद में जरा बताओ ना राज, क्या है साधु पद में जरा बताओ ना राज। જીન શાસનમાં દીક્ષા જેવી એકય નથી હિત શિક્ષા, જૈનો પણ સમજે છે આખરે લેવા જેવી તો છે દીક્ષા. જન્મના રંજન ભવદુઃખ ભંજન ભોગને ટાળે દીક્ષા, ભવ્ય જીવોના મનહરનારી એક જ સાચી શિક્ષા. શાલીભદ્ર અને ધન્નાજીએ મોહને આપી શિક્ષા, ભવસાગરથી પાર ઉતરવા લઈ લીધી હતી દીક્ષા. મોક્ષ સુધી પહોંચાડે એવી આ છે એક જ શિક્ષા, માટે તો વીરભાઈ લેવા માટે જઈ રહ્યા છે દીક્ષા, દીક્ષા.